અમદાવાદ મિત્ર મંડળ દ્વારા અંબાજી પદયાત્રીઓ માટે કેમ્પ સામે અંડરપાસમાં ચિકાર દૂષિત પાણીનો ભરાવો. ગુજરાત ખાતે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીનો ભાદરવી પૂનમનો લોકમેળો યોજાતો હોય છે, ત્યારે જુદા જુદા સેવાભાવી સંસ્થાઓ અને વ્યક્તિઓ દ્વારા સેવા માટે કેમ્પ બનાવવામાં આવે છે. ત્યારે પ્રાંતિજ નજીક આવેલા પોગલો બાગ ખાતે અમદાવાદ મિત્ર મંડળ દ્વારા અંબાજી પદયાત્રીઓ માટે કેમ્પનું આયોજન કરાયું હતું. ત્યારે સરકારી તંત્ર દ્વારા આયોજકોને સૂચન અને કે સ્થળની આસપાસ કોઈ પણ પ્રકારની ગંદકી કે દૂષિત પાણીનો ભરાવો ન થાય તેની સાવચેતી રાખવાની રહેશે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ઓવરબ્રિજ નીચે ઘણા સમયથી કામ અધૂરું છોડી દેવાથી કાદવ કીચડથી ખદબદી રહ્યો છે અને દૂષિત પાણીનો ભરાવો થયો છે. ત્યારે અમદાવાદ મિત્ર મંડળના આયોજકો દ્વારા તાત્કાલિક મરામત કરી આ અંડરબ્રિજને સ્વચ્છ કરી આપવા માંગ ઉઠી હતી. મુકેશ પરમાર, Gujarat Nirman, પ્રાંતિજ.
સેવા કેમ્પ છેલ્લા 10 વર્ષથી અહીંયા લાગે છે અને 508 નંબરનું ગન્નારું છે, ત્યાં દૂષિત પાણી ભરાયેલું છે. જે પદયાત્રીઓ જાય છે એમને બહુ પરેશાની થાય છે. તો સરકારને અમારું નિવેદન છે, તાત્કાલિક ધોરણે આ પાણીનો નિકાલ કરી આપવા વિનંતી. પબ્લિક આના લીધે હેરાન થાય છે. જે પબ્લિક ચાલતી જાય છે એમને અહીંયા રોકાવા માટે જે સગવડ જોઈતી હોય એ પાણીના કારણે મળતી નથી. સરકારના મારું નિવેદન છે કે તાત્કાલિક ધોરણે અમને આનો પાણીનો નિકાલ કરી આપવા વિનંતી. કેમ્પ લગાવવામાં અહીંયા આવે છે.
અંદાજે કેટલા પદયાત્રીઓ અહીંયા સેવાનો?
અહીંયા હજારોની સંખ્યામાં પબ્લિક અહીંયાથી નીકળે છે, હજારો પદયાત્રીઓ નીકળે છે અને દર વખતે પદયાત્રીઓ અમને રજૂઆત કરે છે, પણ આ વખતે પરેશાની વધારે છે પાણીની.
આ અંડરપાસમાં કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે?
આ તો છેલ્લા 2 વર્ષથી ચાલે છે.
અને આ અંડરપાસમાં બ્લોક કે કોઈ અન્ય સુવિધા કરવામાં આવી હોય?
કશું કોઈ બ્લોક લગાવવામાં આવેલા નથી. અત્યારે હાલ કમસે કમ 2 ફૂટ પાણી ભરાયેલું છે.